ચાલો મિત્રો, આજે આપણે વડોદરા મ્યુઝિયમના ઇતિહાસ વિશે માહિતી મેળવીએ. વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરીનો ઇતિહાસ ખૂબ જ સમૃદ્ધ છે. આ સંગ્રહાલયની સ્થાપના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના શાસનકાળ દરમિયાન થઈ હતી. સંગ્રહાલયની ઇમારતોનો શિલાન્યાસ ઈસવીસન અઢારસો સિત્યાસીમાં થયો હતો. મ્યુઝિયમનું બાંધકામ ઈસવીસન અઢારસો ચોરાણુંમાં પૂર્ણ થયું અને તેને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ ઇમારતની રચના મેજર મેન્ડ અને ચિસોમે કરી હતી અને તે વિશિષ્ટ ઇન્ડો સારાસેનિક શૈલીમાં બનાવવામાં આવી હતી. આ સંગ્રહાલય વિક્ટોરિયા અને આલ્બર્ટ મ્યુઝિયમ તથા વિજ્ઞાન સંગ્રહાલય લંડનની રૂપરેખાના આધારે તૈયાર કરવામાં આવ્યું હતું. આર્ટ ગેલેરીનું નિર્માણ ઓગણીસો આઠમાં શરૂ થયું અને ઓગણીસો ચૌદમાં પૂર્ણ થયું. પ્રથમ વિશ્વયુદ્ધના કારણે યુરોપિયન નમૂનાઓ લાવવામાં વિલંબ થતાં ગેલેરી ઓગણીસો એકવીસ સુધી ખુલ્લી નહોતી. આ સંગ્રહાલય ગુજરાત રાજ્યનું સૌથી મોટું સંગ્રહાલય છે. તે સંગ્રહાલય વિભાગનો અભ્યાસક્રમ શરૂ કરનાર ભારતના પ્રથમ સંગ્રહાલય છે, જે ઓગણીસો બાવનમાં શરૂ કરવામાં આવ્યું હતું. આ સંગ્રહાલયના ઇજનેર મિમી બ્લુ વ્હેલનું હાડપિંજર, યુરોપિયન તેલીચિત્ર, અખોટા કાંચ જેવી અનેક વિકાસ વસ્તુઓનો સંગ્રહ કર્યો છે. બોલ બોલ.